Welcome back. આગળ વાત કરીએ તો Ahmedabad ના નાના ચિલોડા વિસ્તારમાંથી આખે આખી બોગસ હોસ્પિટલ ઝડપાઈ. ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલ ડોક્ટર બની હોસ્પિટલ ચલાવતો હતો. મહાપાલિકાનું નકલી સર્ટિફિકેટ બનાવીને 3 સ્ટાર હોસ્પિટલ નામથી હોસ્પિટલ ચલાવવામાં આવતી હતી. આ હોસ્પિટલમાં આઈસીયુ, ટ્રોમા સેન્ટર પણ કાર્યરત હતું. રજિસ્ટ્રેશન વગરની આ હોસ્પિટલ્સના ખોટા સહી સિક્કા પણ બનાવવામાં આવ્યા. અલગ અલગ ડોક્ટરના નામના ખોટા કેસ પેપર, મેડિકલ રિપોર્ટ બનાવવામાં આવ્યા હતા. ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગના ઇસ્યુ થયેલા નંબરનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. તેમજ દર્દી પાસેથી ગેરકાયદેસર સારવારના રૂપિયા વસૂલવામાં આવતા હતા. સારવાર માટેની જરૂરી કાગળો બનાવી ક્લેમ પાસ કરાવવામાં આવતો હતો. વીમા કંપનીમાં ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી પૈસા મેળવવામાં આવ્યા હતા. વીમા કંપની અને પોલિસી ધારકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. તો દર્દી પાસે ગેરકાયદેસર સારવારના રૂપિયા વસૂલવામાં આવતા હતા. આખે આખી બોગસ હોસ્પિટલ ઝડપી લેવામાં આવી છે. વીમા કંપની અને પોલિસી ધારકો સાથે પણ છેતરપિંડી આચરવામાં આવતી હતી અને લોકોના આરોગ્ય સાથે પણ ચેડા કરવામાં આવતા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી વિરેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, Ahmedabad ના નાના ચિલોડા વિસ્તારમાંથી આખી આખી બોગસ હોસ્પિટલ ઝડપાઈ છે.
ચોક્કસથી ધુમિશા, હાલની વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે જે
હવે તો હદ થઈ ગઈ છે. ત્યાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હતા, છેતરપિંડી આચરવામાં આવતી હતી.
ભાંડો ફૂટ્યો છે એ મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી છે.
બિલકુલ અન્વી, કે અમદાવાદ શહેરની અંદર નકલીની બોલબાલા અવારનવાર સામે આવતી હોય છે, ત્યારે ફરી એક વખત નકલી હોસ્પિટલ ઝડપાઈ છે.
કહી શકાય કે હાલ જે નકલી ડોક્ટર પોતાના
Ahmedabad ના જે નાના ચિલોડા વિસ્તાર આવેલો છે ત્યાંથી જ આ થ્રી સ્ટાર નામની નકલી હોસ્પિટલ ઝડપાઈ છે. વિગતવાર જો વાત કરવામાં આવે અન્વી, તો Ahmedabad ની અંદર નાના ચિલોડા વિસ્તાર આવેલો છે ને તે પાડવામાં આવી છે. GSTV ની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તેની જો વાત કરવામાં આવે તો આ જે હોસ્પિટલ છે તે નાના ચિલોડા રિંગ રોડ પર આવેલી છે ને તે હોસ્પિટલનું નામ થ્રી સ્ટાર હોસ્પિટલ આપવામાં આવેલું હતું. આ જે હોસ્પિટલનો જે સંચાલકની જો વાત કરવામાં આવે અન્વી, તો ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલ નામનો જે ડોક્ટર હતો તેના દ્વારા ચલાવવામાં આવતું હતું. તેની સાથે સાથે એએમસી નું નકલી સર્ટિફિકેટ બનાવીને પણ હોસ્પિટલ ચલાવવામાં આવતી હતી. એટલે કે ક્યાંક ને ક્યાંક એએમસી ની અંદરથી પણ આ જે હોસ્પિટલ ચલાવવા માટે નકલી સર્ટિફિકેટ લેવામાં આવ્યું હતું તે નજરે પડી રહી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે અન્વી, તો આ એક પત્રિકા એટલે કે આમંત્રણ પત્રિકા સામે આવી છે. GSTV ની સ્ક્રીન ઉપર જે નજરે પડી રહી છે તે મુજબ ગ્રાન્ડ મંગલ ઓપનિંગની વાત કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે થ્રી સ્ટાર હોસ્પિટલ, આઈસીયુ અને ટ્રોમા સેન્ટર સુધીની સુવિધા આપવામાં આવતી હતી અમની. અને આ ઉદ્ઘાટન સમય એટલે કે સંજય કુમાર એમ પટેલ અને શ્રીમતી સુનિતાબેન સંજય કુમાર પટેલ દ્વારા આ નિમંત્રણ આપવામાં આવ્યું હતું. 16/1/2024 ના રોજ આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે જનરલ વોર્ડ નામ આપવામાં આવ્યું છે. તેની સાથે સાથે વાત કરવામાં આવે તો આ વોર્ડ બનાવવામાં આવ્યો હતો.
તો GSTV ની સ્ક્રીન ઉપર GSTV ના તમામ દર્શકો સુધી આ સમાચાર પહોંચાડવાની કોશિશ કરવામાં આવે છે કે રાજ્યની અંદર હવે નકલીની બોલબાલા દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. બીજી બાજુ તો વાત કરીશું કે આ જે તમામ જે ફાઇલો છે તે પણ અહીંયાથી મળી આવેલી છે. આ ફાઇલ એટલે કે અલગ અત્યાર સુધી 3 સ્ટાર હોસ્પિટલની ફાઇલ હતી, પરંતુ હવે Maruti multi speciality hospital, ICU અને ટ્રોમા સેન્ટર, એ જ એડ્રેસ, છઠ્ઠો માળ, શિખર એવન્યુ, સીએનજી પંપની સામે, નાના ચિલોડા, અમદાવાદ. એટલે કે અહીંયાથી કેટલી હોસ્પિટલો ચલાવવામાં આવતી હતી તે અંદાજો લગાવવો ખૂબ જ મુશ્કેલ છે. તેની સાથે સાથે વાત કરવામાં આવે તો અલગ અલગ લેટર પેડો પણ અન્વી મળી આવેલા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક કોઈ અલગ અલગ હોસ્પિટલોમાંથી વીમા કંપનીઓ એટલે કે પેમેન્ટો પડાવવા, એટલે કે ખ્યાતિ હોસ્પિટલનો કાંડ હજી સુધી ભૂલાવ્યો નથી ને તે પહેલા ત્યારબાદ પણ આ જે ડોક્ટરો છે તેમના દ્વારા ઘોર બેદરકારી આચરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. અને આ તમામ બેદરકારી અન્વી રૂપિયાની મોહમાયામાં, રૂપિયાની લાલચમાં એક બીજો લેટર પેડ મળી આવ્યો છે. વિનાયક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, તે ઓઢવ રિંગ રોડ ખાતે આવેલી છે. આ સ્ક્રીન ઉપર જે નજરે પડી રહ્યું છે તે લાઈવ દ્રશ્યો છે અન્વી. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો એ પણ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કે અલગ અલગ જગ્યાઓ ઉપર ઇમરજન્સી કરીને બોર્ડ મારેલા છે, નર્સિંગ સ્ટેશન, ઇમરજન્સી, એટલે કે આની અંદર આ ઇમરજન્સી વોર્ડ બનાવવામાં આવ્યો છે. ટ્રોમા સેન્ટરની વાત કરવામાં આવી રહી છે, ઇમરજન્સી વોર્ડની વાત કરવામાં આવી રહી છે. એટલે કે આ જે ડોક્ટરો હોય છે તેમના દ્વારા આ પ્રકારના કાવા દાવા કરવામાં આવતા હતા. બીજી બાજુ તમામ જગ્યા ઉપર એટલે કે આ હોસ્પિટલ કેટલા સમયથી ચલાવવામાં આવતી હતી, એટલે જે આમંત્રણ પત્રિકા હતી તેમાં નજરે પડી રહ્યું હતું. બીજી બાજુ રજીસ્ટ્રેશન વગરની હોસ્પિટલના ખોટા સહી સિક્કાઓ પણ બનાવવામાં આવ્યા હતા. અન્વી, આ જે હોસ્પિટલ છે તેની અંદર રજીસ્ટ્રેશન વગરના સહી સિક્કા બનાવવામાં આવ્યા હતા. જે આ ડોક્ટરો છે તેમના દ્વારા આવી ઘોર બેદરકારી કરવામાં આવી રહી હતી, લોકોના જીવન સાથે ચેડા કરવામાં આવી રહ્યા હતા. ઓપરેશન થિયેટર નામ આપવામાં આવેલું છે, એટલે કે આ જે દરવાજો છે તે બંધ છે હાલ, પરંતુ તેની બાજુમાં આઈસીયુ, એટલે કે આ જે જગ્યા છે તેની અંદર આઈસીયુ સારવાર માટે જે લોકો તાત્કાલિક આવી રહ્યા છે તે લોકોને ઇમરજન્સી સારવારની માટે આઈસીયુ આ પ્રકારની બનાવવામાં આવ્યું છે. એટલે કે તમામ જે તંત્ર છે તેને ગેરમાર્ગે દોરવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો નરોડા પોલીસ સ્ટેશનની અંદર આ ડોક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તેની ધરપકડ કરવામાં આવી છે. ડિલક્સ રૂમ, આ ડિલક્સ રૂમ છે તેમનો, આ જે ડોક્ટર છે તેમના દ્વારા બનાવવામાં આવેલો ડિલક્સ રૂમ છે. કેટલા પ્રકારની ઘોર બેદરકારી કહી શકાય, કારણ કે આ પહેલી વખત નકલી સામે નથી આવ્યું. અવારનવાર નકલી અધિકારીઓ હોય, નકલી ડોક્ટર હોય, નકલી હોસ્પિટલો હોય, તેની સાથે સાથે આ જે ડોક્ટર છે તેના દ્વારા વીમા કંપનીની અંદર ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવતા હતા અને એ ડોક્યુમેન્ટ ખોટા રજૂ કરીને રૂપિયા પડાવવામાં આવતા હતા. અને જે વીમા કંપની અને પોલિસી ધારકો છે તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. બીજી બાજુ હાલ તેની મેરેથોન પૂછપરછ શરૂ કરવામાં આવી છે.
સાથે સંકળાયેલું છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. કયા કયા ડોક્ટર તેની સાથે મળેલા છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. કારણ કે કેટલા સમયથી આ હોસ્પિટલ ચલાવવામાં આવતી હતી, કેટલા લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવી છે, વીમા કંપનીઓ પાસેથી કેટલા રૂપિયા પડાવવામાં આવે છે. કારણ કે આ પહેલા પણ ખ્યાતિ જે હોસ્પિટલ હતી તેની અંદર પણ આ પ્રકારનો કારસો કરવામાં આવ્યો હતો અને લોકો પાસેથી એટલે કે સરકાર પાસેથી ખોટા રૂપિયા પડાવવામાં આવતા હતા, ખોટા ડોક્યુમેન્ટ ઉભા કરવામાં આવતા હતા અને દર્દીઓના જીવન સાથે છેડા કરવામાં આવતા હતા. એટલે કે ક્યાંક આ જે પ્રકારના બની બેઠેલા જે ડોક્ટરો છે તે લોકો ઉપર તવાઈ લાવવી ખૂબ જરૂરી છે, કારણ કે આરોગ્યની અંદર લોકોના જીવન સાથે છેડા કરવા એ ખૂબ ગંભીર બાબત કહી શકાય. અન્વી,
બિલકુલ વિરેન્દ્ર, આખી આખી હોસ્પિટલ ખોટી ઝડપાઈ છે. અત્યારે જો કે બોગસ ડોક્ટર છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ વિરેન્દ્ર, કેટલા સમયથી આ હોસ્પિટલ ધમધમતી હતી, કેટલો સ્ટાફ ત્યાં કાર્યરત હતો, સારવાર આસપાસના લોકો લઈ રહ્યા હતા, શું આસપાસના લોકોની પૂછપરછ કોઈ હાથ ધરવામાં આવી છે, તેને લઈને કોઈ અપડેટ?
બિલકુલ ફરીથી એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે જે મેડિકલ સ્ટોર છે એના દ્રશ્યોની કોશિશ કરીશ કે આજે પ્રમાણે જે GSTVની સ્ક્રીન ઉપર દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે મેડિકલ સ્ટોરના દ્રશ્યો છે. તેની અંદર અલગ અલગ પ્રકારની જે દવાઓ છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે આમંત્રણ પત્રિકા હતી તે પણ મળી આવી હતી અને તેની અંદર તમામ પ્રકારની વિગતો લખવામાં આવેલી હતી કે જે ઉદ્ઘાટનનો સમય હતો તેથી લઈને જે શરૂઆત તેની સાથે આ જે પ્રકારની દવાઓ છે તેની અંદર આ જે તમામ દવાઓ છે તે પણ એક્સપાયરી ડેટ થઈ ચૂકેલી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ જે દવાઓ છે તે ખૂબ લાંબા સમયથી ખરીદવામાં આવેલી હશે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો 2024ની અંદર આ જે દવા છે તે એક્સપાયર થઈ ચૂકેલી છે. આ તમામ પ્રકારની જે ટેબ્લેટો છે, તમામ સુવિધાઓ છે તે બતાવવામાં આવતી હતી. આસપાસના જે દર્દીઓ નજીકમાં આવતા હતા તેના જીવન સાથે છેડા કરવામાં આવતા હતા. ફરીથી એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરી તન્વી કે આ જે હોસ્પિટલ છે, આ મેડિકલ રૂમ હતો, મેડિકલ રૂમ સિવાય આ તમામ પ્રકારનું એટલે કે આખી હોસ્પિટલ આ મુજબની બનાવવામાં આવી હતી. બે દુકાનના શેડ ભાડે લેવામાં આવ્યા હતા અને તે ભાડેના શેડની અંદર આ હોસ્પિટલ ઊભી કરાઈ હતી. તે પત્રિકાની જો વાત કરવામાં આવે તો અન્વી, આ જે હોસ્પિટલ છે તે 16/1/2024 મંગળવારના રોજ સવારે 9 થી 11 કલાકે ત્યાંનું ઉદ્ઘાટન સમારંભ રાખવામાં આવ્યો હતો. તે સહયોગીની વાત કરવામાં આવે તો doctor Nirav Shah Janseva medical store, Nipunj Shah Janseva medical store તેમજ દક્ષ મકવાણા લાભ પેથોલોજી લેબોરેટરી, આ લોકોના સહયોગથી કરવામાં આવી હતી. એટલે કે આ હોસ્પિટલની સાથે જે સંકળાયેલા હતા, જે ડોક્ટરોને આના દ્વારા બોલાવવામાં આવતા હતા તે લોકો પાસે પણ ઓરિજિનલ મેડિકલ સર્ટિફિકેટ છે કે નહીં તેને પણ તપાસવું ખૂબ જરૂરી છે. અન્વી, હાલ તો ડોક્ટરની ધરપકડ કરી લેવામાં આવી છે, નકલી હોસ્પિટલ આખી ઊભી કરી દેવામાં આવી હતી, લોકો પાસેથી રૂપિયા ઉઘરાવવામાં આવતા હતા. તેની સાથે સાથે આ જે પ્રકારનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે તેને સૌ એટલે કે જે લોકો સારવાર માટે આવતા હતા તે લોકોની સાથે જીવન સાથે છેડા કરવામાં આવતા હતા. ફરીથી એક વખતે દ્રશ્યો બતાવવા છે અન્વી, કારણ કે આ જે તમામ લોકો છે, એટલે કે ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગનું ઇસ્યુ થયેલા નંબરનો પણ દુરુપયોગ કરવામાં આવ્યો છે.
જી બિલકુલ,
ગુજરાત મેડિકલ જે કાઉન્સિલિંગ છે તેના જે તેમજ તેની સાથે સાથે વાત કરવામાં આવે તો દર્દીઓ પાસેથી જે ગેરકાયદેસર સારવારના રૂપિયા વસૂલવામાં આવતા હતા, મેડિકલ એટલે કે વીમા કંપનીઓની અંદર ખોટા ડોક્યુમેન્ટો રજૂ કરીને તેના દ્વારા રૂપિયા પડાવવાનો કારસો કરવામાં આવતો હતો. હાલ નરોડા પોલીસ સ્ટેશનની અંદર તેની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસ દ્વારા તેની મેરેથોન પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે, તેમજ તેના વિરુદ્ધ નરોડા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બીજું એક એ છે અન્વી કે આવનારા દિવસોની અંદર આ પ્રકારના જે લેભાગુ તત્વો છે તેમના વિરુદ્ધ કડકમાં કડક રાજ્ય સરકાર હોય કે આરોગ્ય વિભાગ હોય તેમના દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવી જરૂરી છે અન્વી.
બિલકુલ. આભાર વિરેન્દ્ર, જોડાવા માટે અને માહિતી આપવા માટે.